પાટણથી સમાચાર છે, જ્યાં સાંતલપુરમાં ડૂબવાની બે ઘટનાઓ બની છે. અનેક લોકો આ ઘટનામાં ડૂબ્યા છે. જે વિગતો મળી રહી છે એ પ્રમાણે પાટણના સાંતલપુરમાં તળાવમાં ડૂબવાની બે ઘટના, બે અલગ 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 ઘટનામાં આઠ લોકો પાણીમાં ડૂબ્યા. સાંતલપુર અને નડિયા ગામમાં નાહવા પડેલા યુવાનો ડૂબ્યા છે. નડિયા ગામમાં પાંચથી વધુ યુવાનો પાણીમાં ડૂબ્યાની માહિતી. એક યુવકનો મૃતદેહ મળ્યો, હજુ અન્ય લોકોની શોધખોળ ચાલુ છે. પ્રશાસનની ટીમ નડિયા ગામમાં પહોંચી છે અને શોધખોળ કરવામાં આવી રહી છે. તો પાટણના સાંતલપુરમાં તળાવમાં ડૂબવાની બે ઘટના બની છે. બે અલગ અલગ ઘટનામાં આઠ લોકો પાણીમાં ડૂબ્યા છે. સાંતલપુર અને નડિયા ગામમાં નાહવા પડેલા યુવાનો ડૂબ્યા. નડિયા ગામમાં પાંચથી વધુ યુવાનો ડૂબ્યા છે. એક વ્યક્તિનો મૃતદેહ મળી ગયો છે. સ્થાનિક પ્રશાસનની ટીમ અત્યારે ઘટના સ્થળે છે. એટલું જ નહીં, ગ્રામજનો પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. સ્થાનિક તરવૈયાઓ પણ તળાવમાં ડૂબકી લગાવીને જે લોકો ગુમ થયા છે, મતલબ કે ડૂબ્યા છે, એમની શોધખોળ કરી રહ્યા છે. એકનો મૃતદેહ મળ્યો છે, હજુ અન્ય લોકોની શોધખોળ ચાલુ છે. પાણીનો ધસમસતો પ્રવાહ, ભારે વરસાદને કારણે તળાવમાં પણ પાણીનો પ્રવાહ છે, પાણીનો જથ્થો પણ ખૂબ વધારે છે. એવામાં નાહવા પડેલા આ લોકો ડૂબ્યા હોવાની વિગતો મળી રહી છે. નડિયા ગામમાં પાંચથી વધુ યુવાનો ડૂબ્યા છે અને સાંતલપુરમાં પણ ત્રણથી વધારે લોકો ડૂબ્યા હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. એક યુવકનો મૃતદેહ મળ્યો છે, અન્ય લોકોની શોધખોળ કરવામાં આવી રહી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા એજાઝ ફોનલાઈન ઉપર જોડાયા છે. એજાઝ, આ ઘટનામાં અપડેટ શું છે? કારણ કે બે અલગ અલગ જગ્યા પર આ ઘટના સર્જાઈ છે, કુલ આઠ લોકો ડૂબ્યા છે. અત્યારે ઘટના સ્થળે કોણ ઉપસ્થિત છે, શું વિગતો?
તાલુકાના અંદર ધોધમાર વરસાદ વરસ્યો છે અને વરસાદ વરસવાના સાથે જે નાળા છે તે નદીઓ છે તે વહેતી થઈ હતી અને તેમાં પાણીનો ભરાવો થયો હતો. તે રીતના જ સાતલપુરની અંદર જે પેલી સાતલપુર પ્રોપરના અંદર જે તળાવ આવેલું છે, તળાવના દ્રશ્યો જોવા માટે જે ત્રણ જેટલા યુવાનો છે તે જોવા ગયા હતા. ત્યાં ક્યાંક તેમનો પગ લપસી પડવાની માહિતી મળી હતી તે ડૂબ્યા હતા અને ત્યારે ત્રીજો વ્યક્તિ છે તેમને બચાવવા પડ્યો હતો. ત્રણ યુવકો ત્યાં ડૂબ્યા હતા. ત્યારે શોધખોળ દરમિયાન છે તેમને બહાર નીકાળવામાં આવે છે, તેમને સારવાર અર્થે ખસેડવામાં આવે છે. સાથે સાતલપુર તાલુકાના બાજુમાં આવેલા વારે ગામના નજીક નડિયા ગામ છે, નડિયા ગામનું જે તળાવ છે તેના અંદર પણ ભરપૂર પાણીની આવક હતી ને તે પાણીના અંદર આઠ જેટલા યુવકો વહીવટી તંત્ર, સાતલપુર તાલુકાનું તંત્ર ત્યાં ઘટના સ્થળે પહોંચ્યું છે અને તે ડૂબેલા લોકોની શોધખોળ શરૂ કરી છે. ત્યારે એક વ્યક્તિ છે તેથી તળાવની અંદરથી બહાર નીકાળવામાં આવે છે, તેને વાયરે જે હોસ્પિટલ છે ત્યાં ખસેડવામાં આવે છે. કહી શકાય કે હાલ વહીવટી તંત્ર, ફાયરની ટીમ તેમજ તમામ જે ટીમો છે તે ડૂબેલા લોકોને છે તે બચાવવા માટે મહેનત કરી રહી છે. કહી શકાય કે હાલ સાત જેટલા યુવકો અંદર ડૂબ્યા છે અને શોધખોળ હાલ તો શરૂ કરવામાં આવેલી છે. જી.
આભાર એજાઝ, વિગતો આપવા માટે.